નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નવી 5000ની નોટ જાહેર તેવા મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા ઉપર મિત્રો એવી અફવાઓ ઝડપથી ફેલાઈ રહી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ મિત્રો ટૂંક જ સમયમાં 5000 રૂપિયાની નોટ બહાર પાડવા જઈ રહી છે. આ સમાચારથી લોકોમાં મિત્રો ઉત્સુકતા અને ચિંતાનું વાતાવરણ પણ સર્જાયું છે. હકીકતમાં મિત્રો 2000 રૂપિયાની નોટ પાછી ખેંચી લેવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે મિત્રો આ મુદ્દે ચર્ચામાં તેમજ તેજ બની રહ્યો છે. જો કે મિત્રો વાયરલ દાવો ખોટો છે. આરબીઆઈએ મિત્રો સ્પષ્ટતા કરી છે કે 5000 રૂપિયાની નોટ જારી કરવાનો કોઈ મિત્રો પ્રસ્તાવ નથી. આરબીઆઈના ગવર્નરે મિત્રો કહ્યું હતું કે વર્તમાન ચલણમાં મિત્રો પ્રણાલી દેશની આર્થિક જરૂરિયાતો માટે મિત્રો સંપૂર્ણપણે પર્યાપ્ત છે અને આજે ભારતમાં સૌથી મોટી નોટ 500 રૂપિયાની છે. આ સિવાય 200, 100, 50, 20 અને 10 રૂપિયાની નોટો પણ મિત્રો ચલણમાં છે તેવું મિત્રો આરબીઆઈના ગવર્નરે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસના ભાવમાં થયો ઘટાડો. નવા વર્ષના મિત્રો પહેલા જ દિવસે તેલ કંપનીઓએ મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવમાં મિત્રો ઘટાડો કર્યો છે. કંપનીઓએ મિત્રો એલપીજી સિલિન્ડરની કિંમતમાં મિત્રો 14.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. જો કે મિત્રો આ ઘટાડો માત્ર 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં મિત્રો કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે મિત્રો 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ મિત્રો અત્યારે ફેરફાર કરવામાં આવ્યો નથી અને કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાના કારણે ઘણી વસ્તુઓ મોંઘી થતી હોય છે અને ઘણી વસ્તુઓ મિત્રો સસ્તી પણ થતી હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય મળશે. જો કે મિત્રો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું જ હશે, પણ મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના મિત્રો 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજના મિત્રો શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ મિત્રો રજિસ્ટ્રેશન થયા હતા. આ યોજના અંતર્ગત મિત્રો દરેક ઘરોને 300 300 યુનિટ વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્ર સરકાર આ યોજનાથી તમને મિત્રો 15,000 રૂપિયાની વાર્ષિક આવક પણ આવશે. એટલે કે મિત્રો 1 કેડબલ્યુનો સોલર પ્લાન્ટ દરરોજ લગભગ મિત્રો 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કેડબલ્યુનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ લગભગ મિત્રો 15 યુનિટ વીજળી ઉત્પન્ન થાય છે. એટલે કે મિત્રો મહિને 450 યુનિટ વીજળી તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી તમે મિત્રો મીટરિંગ દ્વારા મિત્રો પાછી જશે અને તમને આ વીજળીના પૈસા પણ મળશે. સરકારનું મિત્રો એવું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ મિત્રો 15,000 રૂપિયાની આવક મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. તો મિત્રો, ટૂંક જ સમયમાં 19મો હપ્તો જાહેર થવાનો છે. તો 19મા હપ્તા પહેલાં મિત્રો આ જાણી લેવું જરૂરી છે કે કયા ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો મળવાનો છે, કયા ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો નથી મળવાનો. તો મિત્રો, ખેડૂતોને દર 4 મહિનાના અંતરાલ સાથે મિત્રો 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. વળી આ વખતે મિત્રો 19મો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ એવા ઘણા ખેડૂતો હોઈ શકે છે જેમના મિત્રો હપ્તા અટકી શકે છે. તો ચાલો મિત્રો જાણવાનો પ્રયાસ કરીએ કે આ કોણ ખેડૂત હોઈ શકે છે. આ ચાર પ્રકારના ખેડૂતોને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો અટકી શકે છે. એક એક પહેલાં મિત્રો એક એક વિગતવાર માહિતી મેળવીએ તો પહેલાં ખેડૂતની વાત કરીએ તો જો તમે અયોગ્ય હોવા છતાં પણ મિત્રો ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજી મિત્રો રદ થઈ શકે છે. તેના પછી મિત્રો તમે હપ્તાથી વંચિત પણ રહી શકો છો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ પણ કરવામાં મિત્રો આવી રહી છે અને તેમને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો પણ નહીં મળે તેવું મિત્રો સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને 2000ના હપ્તામાં મિત્રો જેમને ખોટી રીતે લાભ લઈ રહ્યા છે તેમના મિત્રો નામ રદ પણ કરવામાં આવી ગયા છે. તો મિત્રો આગળ બીજા ખેડૂતની વાત કરીએ તો એવા ખેડૂતોને પણ મિત્રો હપ્તો અટકી શકે છે જેમણે મિત્રો અત્યાર સુધી ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી નથી કરાવી અથવા મિત્રો ભવિષ્યમાં કરાવશે પણ નહીં. હપ્તાનો લાભ મેળવવા માટે મિત્રો ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા મિત્રો હપ્તા અટકી જવાની ખાતરીઓ છે. ત્રીજા ખેડૂતની વાત કરીએ તો મિત્રો જે ખેડૂતની જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમને મિત્રો હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત ભાઈઓએ આ કામ કરવું ખૂબ જ ફરજિયાત છે. તો મિત્રો તમે ઈચ્છો છો તો તમારો હપ્તો અટકી ન જાય તે માટે મિત્રો તમારે આ કામ તરત જ મિત્રો કરાવી લેવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો આગળ ચોથા ખેડૂતની વાત કરીએ તો જે ખેડૂતો તેમના આધાર કાર્ડના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે મિત્રો અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે તો તમારા દ્વારા મિત્રો આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે, તમારા મિત્રો દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી ખોટી છે વગેરે, તો આવી સ્થિતિમાં પણ તમારે મિત્રો હપ્તાથી વંચિત રહેવું પડી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો 2025માં મોદી સરકારે આપી ખેડૂતોને મોટી ભેટ, જેમાં મિત્રો આજે નવા વર્ષની શરૂઆત પણ થઈ ચૂકી છે. પ્રથમ કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે મહત્વની મિત્રો દસ્તાવેજોમાં મંજૂરી આપવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. વાસ્તવમાં મિત્રો સરકારે ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજની મંજૂરી આપી છે. આનાથી ખેડૂતોને ડીએપી ખાતર માટે વધારે પૈસા ચૂકવવાની હવે જરૂર નહીં પડે અને તેઓને ખાતર ઉપર વધુ સબસિડી મેળવી શકશે. મિત્રો ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓને મિત્રો આપવામાં આવતી સબસિડી ઉપરાંત સરકારની નાણાકીય સહાય પણ આપશે. 2025ની મિત્રો પ્રથમ કેબિનેટ બેઠકમાં મિત્રો સરકારે ડીએપી ખાતરના ઉત્પાદનોની રાહત પણ મિત્રો આપી દીધી છે. આ અંતર્ગત સરકારે એટલે મિત્રો સબસિડી ઉપરાંત તેમને મિત્રો આર્થિક સહાય આપવા માટે મંજૂરી આપવામાં આવી ગઈ છે અને આ નિર્ણયોના ઉદ્દેશ્યથી કૃષિ ઉત્પાદનોને મિત્રો વેગ આપવાનો અને ખેડૂતોને મિત્રો આર્થિક રીતે મદદ કરવાનો છે. મિત્રો, જરૂરી ખાતરોની સસ્તી અને પહોંચ પૂરી પાડવાનો મિત્રો આ ઉદ્દેશ્ય સરકારે મિત્રો સામે લાવ્યો છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો શાકભાજીના ભાવમાં થયો જોરદાર ઘટાડો. મિત્રો, રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે તેવામાં મિત્રો આ સિઝનમાં બજારમાં મિત્રો શાકભાજીની આવકમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ફૂલ ગુલાબી મિત્રો ઠંડીના કારણે મિત્રો શાકભાજીના ભાવમાં આંશિક ઘટાડો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં મિત્રો 10 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે માર્કેટમાં. હાલ મિત્રો બજારમાં બટાકા 22થી 30 રૂપિયા, ડુંગળી 22થી 32, રવૈયા મિત્રો 18થી 30 અને તુવેર 35થી 45, જ્યારે મિત્રો 40થી 45 સરગવો, 55થી મિત્રો 70 સરગવો અને ભીંડા મિત્રો 55થી 75 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે. જ્યારે મિત્રો વટાણાની વાત કરીએ તો વટાણા મિત્રો 40થી 45 રૂપિયાએ અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમારે ત્યાં મિત્રો શાકભાજીનો કેવો ભાવ મળી રહ્યો છે અને શું ભાવ શાકભાજી ત્યાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ઉત્તરાયણ ઉપર હવામાનમાં ફેરફાર જોવા મળી શકે છે. ઉત્તરાયણ ઉપર મિત્રો ભારે માવઠાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહીઓ કરી છે. વિગતવાર માહિતી મેળવીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 12થી 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં મિત્રો માવઠાની આગાહીઓ કરી દીધી છે. જો કે ઉત્તરાયણ સમયે જ મિત્રો માવઠું થાય તો પતંગ રસિયાઓની મોજમાં પાણી મિત્રો વળી શકે છે. માવઠાની આગાહી સાથે સાથે મિત્રો રાજ્યમાં કડકડતી ઠંડીની પણ મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. 5 જાન્યુઆરી 2025થી મિત્રો એક અતિશય ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે અને મિત્રો 15 જાન્યુઆરી સુધી એટલે કે લગભગ મિત્રો 11થી મિત્રો 12 દિવસ સુધી આ ઠંડીનો રાઉન્ડ મિત્રો ચાલુ રહેવાનો છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આજથી રાજ્યભરમાં ખેલ મહાકુંભનો પ્રારંભ થશે. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આજે મિત્રો રાજકોટમાં ખેલ મહાકુંભ 3.0નું ઉદ્ઘાટન મિત્રો કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મિત્રો એથ્લેટિક્સ ગ્રાઉન્ડ ખાતેથી મિત્રો રાજ્ય કક્ષાના મિત્રો ખેલ મહાકુંભની શરૂઆત થશે. ખેલ મહાકુંભ મિત્રો 3.0 અંતર્ગત રેકોર્ડ બ્રેક કુલ 71,30,834 રજિસ્ટ્રેશન મિત્રો થયા છે. અંડર મિત્રો 9 કેટેગરીમાંથી મિત્રો આવેલા અબોવ 60 કેટેગરી સુધી મિત્રો મળીને વિવિધ મિત્રો 7 વય જૂથના ખેલાડીઓ મિત્રો વિવિધ 39 રમતોમાં ભાગ લેશે. દિવ્યાંગો માટે મિત્રો સ્પેશિયલ મહાકુંભનું ખેલ મહાકુંભનું મિત્રો આયોજન પણ કરવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને મિત્રો વર્ષે 36,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી મિત્રો પાલક માતા પિતા યોજનામાં મિત્રો મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં મિત્રો વિધવા માતાના જો પુનઃલગ્ન કરે છે અને બાળકોને કોઈ સગા સંબંધીઓને ત્યાં ઉછરે છે, તેવી સ્થિતિમાં મિત્રો સામાજિક ન્યાય રાખતા કિસ્સામાં મિત્રો સગા સંબંધીઓને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના મિત્રો બાળકોને મહિને મિત્રો 1000ને અધિકારી વિભાગ દ્વારા મિત્રો દર મહિને મિત્રો રૂપિયા 3000ની સહાય મિત્રો આપવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો હવે વિધુર માતા પિતાના લગ્નો ને તેમના સંતોના સગા સંબંધીઓ ત્યાં રહે છે તો તેવા કિસ્સામાં મિત્રો પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય કરવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક પર્દોફાશ થયો. મિત્રો ગોધરા મામલતદારમાં કચેરીમાં મિત્રો જોગવાઈ વિરુદ્ધ કામગીરી કરવામાં આવી હતી. અહીં મિત્રો રેશન કાર્ડ માટે મિત્રો 23 રૂપિયાની કામગીરી માટે 300 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ગોધરામાં મિત્રો રેશન કાર્ડની કામગીરીમાં મિત્રો અરજદારોને તકલીફ થઈ છે. જિલ્લા પુરવઠા અધિકારીઓ મિત્રો વેશ પલટો કરીને ગોધરા મામલતદાર કચેરીની મિત્રો મુલાકાત લીધી હતી અને તે જ સમયે આ ભાંડો મિત્રો ફૂટ્યો હતો. તેવા મિત્રો મોટા સમાચાર અત્યારે ગુજરાત તરફથી મિત્રો મળી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.